શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય ચતુર્થ, શ્લોક સંખ્યા 22. યત્ર નારાયણો દેવો નરશ્ચ ભગવાન ઋષિ મૃદુ તીવ્રમ તપો દીર્ઘ તે પાતે લોક ભાવનો. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. યત્ર જ્યાં, નારાયણ નારાયણ ભગવાન, દેવ અવર્તીર્ણ દેવ અવર્તીર્ણ, નર મનુષ્ય, ચ અને, ભગવાન ભગવાન, ઋષિ ઋષિ, મૃદુ કોમળ, તીવ્રમ કઠોર, તપ તપ, દીર્ઘમ લાંબા સમયથી, તે પાતે તપે છે, લોકભાવનો જનકલ્યાણ માટે. અનુવાદ: તમામ ભાવનાશીલ લોકોના કલ્યાણ અર્થે અનંતકાળથી ત્યાં બદ્રિકાશ્રમમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નર અને નારાયણ ઋષિઓ રૂપે અવતરી કઠોર તપ કરી રહ્યા છે. ભાવાર્થ: હિમાલયમાં નર નારાયણ નામક ઋષિઓનું ધામ બદ્રિકાશ્રમ હિન્દુઓ માટે મહાન યાત્રાધામ છે. આજે પણ સેંકડો અને હજારો હિન્દુઓ પુરુષોત્તમ ભગવાનના અવતાર નર નારાયણના દર્શને જાય છે. એમ જણાય છે કે 5000 વર્ષ પહેલાં પણ ઉદ્ધવજી જેવા પવિત્ર આત્માઓ આ પુણ્યભૂમિની યાત્રાએ આવતા અને તે સમયે પણ આ સ્થળ અત્યંત પુરાતન ગણાતું. સામાન્ય મનુષ્ય માટે આ વિશિષ્ટ ધામની યાત્રા અત્યંત કઠિન છે, કારણ કે હિમાલયમાં જ્યાં લગભગ બારે માસ બરફ હોય છે એવા કપરા સ્થાને તે છે. ઉનાળાના થોડા માસ દરમિયાન અત્યંત શારીરિક કષ્ટ અને અંગત અંગત અગવડ વેઠીને લોકો આ સ્થળની યાત્રા કરી શકે છે. જે ભગવાનના ધામ ગણાય છે એવા ચાર ધામ છે, તે લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં બ્રહ્મજ્યોતિ અને વૈકુંઠનો પણ સમાવેશ થઈ જાય છે. આ ચાર ધામ છે બદ્રિકાશ્રમ, રામેશ્વર, જગન્નાથપુરી અને દ્વારકા. ઉદ્ધવ જેવા ભક્તોના પગલે પગલે ચાલીને આજે પણ શ્રદ્ધાળુ હિન્દુઓ આધ્યાત્મિક સિદ્ધિની પૂર્ણતા માટે આ પવિત્ર ધામોની યાત્રા કરે છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો કાલે રાત્રે અચાનક પ્રભુજી આદેશ આપ્યો 10, 10:30 કે તમે કાલે ક્લાસ આપજો. તો હવે મને તો એકચ્યુઅલી એટલી બધી કોઈ યોગ્યતા નથી, પણ પ્રભુજી આદેશ આપ્યો એટલે ના નહીં પડાવી મારથી. તો ત્યારે મને વિચાર આવ્યો કે અર્જુન યુદ્ધ કરવાની ના પાડે છે, બરાબર? તો ભગવાન એને કહે છે ભાઈ કે તું યુદ્ધમાં હણાઈ જઈશ ને, જો યુદ્ધમાં તારું મૃત્યુ થઈ જશે, બરાબર, તો તું સ્વર્ગમાં જઈશ અને જીતી જઈશ તો તું રાજ્ય ભોગવીશ, તો તને નુકસાન જ નથી. એટલે પછી મને એમ થયું કે જો કદાચ ને મારથી સારું લેક્ચર દેવાશે તો ભક્તોને આને જાણવા મળશે, અને નહીં દેવાશે તો પણ ભગવાનની સેવા છે, એમાં મારે ઇન્ડિવિજ્યુઅલ તો કંઈ જ નથી. એટલે લાવ મારે કોશિશ કરવા દે. તો ઘરે જઈને ખાલી 5-10 મિનિટ ખાલી શ્લોક વાંચ્યો છે. તો જે શાસ્ત્રને આદર છે 2-5 મિનિટ હું સમજાવીશું. તો અહીંયા કહે છે કે તમામ ભાવનાશીલ લોકોના કલ્યાણ અર્થે અનંત કાળથી ત્યાં બદ્રિકાશ્રમમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નર અને નારાયણ ઋષિ રૂપે અવતરી કઠોર તપ કરી રહ્યા છે. તો આપણે જોયું કે ભગવાનની આ જે લીલા છે એ સમાપ્ત થઈ ગઈ છે, આ જે દ્વારકાવાળી લીલા. અને જેમ મહાભારતના યુદ્ધનો અંત આવી ગયો ત્યારે ખાલી 5 પાંડવો, સાત્યકી, કૃપાચાર્ય, અશ્વત્થામા એવા જૂજ લોકો બચ્યા હતા, બરાબર, બાકી બધા યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. તો એવું જ અહીંયા પણ આ જે લીલા પતી ગઈ, અહીંયા પણ વસુદેવ, પછી અમુક જે ભગવાનના ભક્તો છે એ જ હતા, બાકી બધા યાદવ કુળનો નાશ થઈ ગયો હતો. તો ભગવાનની જે લીલા જે છે બહુ દિવ્ય લીલા છે આ. તો જોઈએ છે આપણે કે ભગવાન ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, ઉદ્ધવને કે કોને કહે છે કે સમાચાર તું જઈને દ્વારકામાં આપી દે કે હવે દ્વારકા ટૂંક સમયમાં સમુદ્રમાં સમાઈ જવાની છે, આખું દ્વારકા નગરી. તો ભગવાન એક એક ડગલે ને પગલે આપણને ખ્યાલ આવે છે કે કૃષ્ણ એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, નથી, નથી ને નથી. તો જ તો એણે કીધું ને કે હવે તમે બધાને સ્થળાંતર કરાવી દો. પહેલાં તો એમણે બધા જે યદુકુળ હતા એમને તો પ્રભાસમાં ભેગા કરી અને સામ સામે લડાવીને એમને ત્યાં સંહાર કરાવ્યો અને નાશ કરાવ્યો. પછી બીજા જે કોઈ બાકી હતા થોડા, એ બધાને ત્યાંથી પણ સ્થળાંતર કરાવી દીધું અને કીધું કે ભાઈ હવે દ્વારકા ટૂંક સમયમાં સમુદ્રમાં ડૂબી જવાની છે. તો આ ભગવાનની લીલા છે. ભગવાનને ખબર છે બધું, કાલે શું થવાનું છે, બધું ભવિષ્ય, ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું ભગવાન જાણે છે. આપણે દર વખતે એક એક આ શ્લોકોને આપણે રિપીટ કરીએ છીએ કે ભગવાનને કોઈ વસ્તુ જ્ઞાત નથી એવું નથી, બધું જાણે છે ભગવાન. એટલે જેવું જ ભગવાને કીધું એ પ્રમાણે દ્વારકા આખી સમુદ્રમાં સમાઈ જાય, આખી દ્વારકા. તો આજે પણ આપણે જોઈ શકીએ કે સમુદ્રની અંદર દ્વારકા છે, એના અવશેષો મળે છે. ભગવાનની લીલા દિવ્ય લીલા છે. આ ભગવાન જે અહીંયા જે કાર્યો કરે છે ને એ બહુ દિવ્ય કાર્યો છે. અહીંયા ભગવાનને આવું કશું કરવાની જરૂર નથી. આપણને ખાવા માટે કે આપણા શરીર ચલાવવા માટે આપણે કર્મ કરવું પડે, ભગવાનને એવું કોઈ જરૂર નથી. ભગવાન કહે છે કે નમે પાર્થસ્તિ કર્તવ્યમ ત્રિશુ લોકેશુ કિંચન. હે પાર્થ, આ ત્રણે ત્રણ લોકમાં મારે કંઈ કરવાની જરૂર નથી. ત્રિશુ લોકેશુ કિંચન, ત્રણે લોકમાં મારે કંઈ કરવાની જરૂર નથી. ન આપતામાં વર્ત એવ જ કર્મણી. મારે એવું બી નથી કે કોઈ વસ્તુ મને જોઈએ છે, મને એવી કોઈ વસ્તુ નથી કે જેની જરૂર છે. વર્ત એવો છે કર્મણી, છતાં બી હું કર્મ કરું છું. તો આ ભગવાનને કોઈ કાર્ય કરવાની જરૂર નથી, પણ ભગવાન આપણા માટે કરે છે. અહીંયા કહે છે ને કે નર નારાયણ ઋષિ રૂપે તેઓ કઠોર તપ કરી રહ્યા છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કોના માટે? સામાન્ય લોકોના માટે, કે લોકો એને જાણે અને એના તરફ આકર્ષાય, એ ભગવાનની ભક્તિ તરફ આકર્ષાય, એને જીવનનો ખરો લાભ ઉઠાવે. એ તો ભગવાનને કશું કરવાની જરૂર નથી. શું ભગવાનને જરૂર છે? આ ભગવાન એક સેકન્ડમાં ખાલી ઈચ્છા કરે ને એટલે ભગવાન બ્રહ્માંડને સર્જન બી કરી શકે, વિસર્જન બી કરી શકે, બધું કરી શકે. પણ ભગવાન આપણે જેવા બદ્ધ જીવોને ના ઉદ્ધાર માટે અહીંયા આવે છે. તો આ ભગવાનની દિવ્ય લીલાની એક લીલા છે આ. તો આને સામાન્ય લોકો નથી સમજી શકતા. આને સમજવા માટે આપણે ભક્તોનો સંગ કરીએ તો જ આપણે સમજી શકીએ. હવે આ આપણે જોઈએ કે આ ભાવાર્થમાં, સંપૂર્ણ ભાવાર્થમાં એવું સમજાવવામાં આવ્યું છે કે યાત્રા કરવી જોઈએ. તો ભાવાર્થમાં કીધું છે કે હિમાલયમાં નરનારાયણ નામક ઋષિઓનું ધામ બદ્રિકાશ્રમ હિન્દુઓ માટે મહાન યાત્રાધામ છે. બદ્રિકાશ્રમ આપણે પણ ઘણા વર્ષો પહેલાં એ નવા ઇસ્કોનમાં લગભગ 15 વર્ષ પહેલાં આપણે બી બદ્રિકાશ્રમ જઈ આવ્યા. તો આ જે ભગવાનનું જે ધામ જે છે ત્યાં નીચે બાજુમાં જે કુંડ છે, તો તમે જો આખી ચારે બાજુ બરફના પહાડ છે, પણ એ કુંડમાં ગરમ એકદમ ઉકળતું પાણી નીકળે છે કુંડ. તો કોઈ વૈજ્ઞાનિક છે સમજાઈ શકે કેવી રીતે આ પોસિબલ છે? એકદમ બરફ, ચારે બાજુ બરફ છે અને છતાં પણ એ કુંડમાંથી ગરમ પાણી નીકળે છે. તો આ લોકોના મગજમાં નથી આવતું. આ લોકોને સામે બસ સામે હોય ને એ જ સાચું, અમે તો જ માનીએ અમે. ભાઈ સામે તો તમને બી નથી ખબર કે તમારા પિતાને, તમારા પિતા કોણ છે તમને બી નથી ખબર. પ્રભુપાદ કહે છે કે તમારી માતા જ ખાલી કે એક ઓથોરાઇઝ સ્ત્રોત છે કે જે તમને કહેશે કે આ તારા પિતા છે એમ. બાકી આપણી પાસે બી કોઈ સ્કોપ નથી જાણવાનો. તો બધી વસ્તુને તમે દ્રષ્ટિથી નહીં જોઈ શકો, આપણી દ્રષ્ટિ તો અપૂર્ણ છે. તો બધી વસ્તુ તમે જોઈને જ નહીં માની શકો. અમુક વસ્તુ એવી હોય કે જેને આપણે શાસ્ત્રને આધારે માનવી પડે. તો આ બહુ દિવ્ય વસ્તુ છે, જે નસીબદાર લોકો હશે ને એ આને ગ્રહણ કરી શકશે. એટલે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત એતિ સિદ્ધિ. લોકો બહુ કોશિશ કરશે પણ આ હજારોમાં એક વ્યક્તિ જ આ જાણવા માટે ટકી રહેશે. નહીં તો ઘણા લોકો શું કે ભક્તિમાં પણ આવે પણ જરા બી કંઈક જાણવા મળે થોડુંક કે જે વિચલિત કરી દે તો ઘણા લોકો નીકળી જાય છે. એનું માઇન્ડ, એનું મન કન્સેપ્ટ વિચાર નહીં કરે, નહીં ડાયજેસ્ટ કરી શકે કે આવું નહીં હોય. તો ઘણા લોકો ફિલોસોફી નહીં સમજવાથી બી ભક્તિ છોડી ચાલ્યા જાય છે લોકો. તો ભગવાન ક્લિયર કહે છે કે મને તત્વથી જાણવું બહુ અઘરું છે. કેમ અઘરું છે? દેવી એસા ગુણમયી મમ માયા દુરત્યા. ભગવાનની માયા બહુ પ્રબળ છે, તરત જ જીવને માયામાં નાખી દે જાણવાની કોશિશ કરે તો. પણ મમ જે મામેવ્ય પ્રપદ્યંતે, જે મને મારી શરણમાં આવી જાય છે એ પછી માયાનો શિકાર નથી બનતો. એ પછી સમજી જાય કે ના, આ ભગવાન ભગવાન છે, ભગવાન કંઈ બી કરી શકે. મને બી આ ઘણા કેટલા ટાઈમથી આ લીલામાં હું બી બહુ શંકા કર્યા કરતો હતો કે ભગવાન આવું જ કેમ કરે, ભગવાન આવું જ કેમ કરે. પણ ભગવાન ભગવાન છે ભાઈ, એની સામે કોઈ આર્ગ્યુમેન્ટ જ નહીં થાય ને. માની લો કે ભાઈ મારી પાસે 100 રૂપિયા છે અને હું એ 100 રૂપિયાનો ગમે તે રીતે ઉપયોગ કરું. હું જોઈએ તો 100 રૂપિયામાંથી 1 રૂપિયા વાપરું, 2 રૂપિયા વાપરું, 5 રૂપિયા વાપરું, ફાડી નાખું નોટ, ગમે તે કરું, મારી ઈચ્છાની વાત છે, મારા રૂપિયા છે ને. તો હું એનો માલિક છું. તો ભગવાન પોતે બ્રહ્માંડોના માલિક છે, ભગવાન પોતે પરમ નિયંતા છે, ભગવાન કંઈ બી કરી શકે. જેટલી દુનિયાની સ્ત્રીઓ છે, પુરુષો છે, બધા એના અંશ છે. એની જેમ ઈચ્છા થાય એમ એને ભોગવી શકે, એની સાથે કાર્ય કરી શકે. તો આ તત્વ છે, આ ફિલોસોફી છે આ. તો જ્યારે આપણા મનમાં આ આવે ને તો આપણે સમજી શકીએ કે ના, ભગવાન આવું કરી શકે. નહીં તો આપણને આપણા મનમાં બહુ ડાઉટ જાય, બહુ શંકા જાય. તો આ જે બદ્રિકાશ્રમ જે છે ત્યાં બદ્રીનાથ, કેદારનાથ આ બધા ધામો છે. પણ આ જગ્યા શાસ્ત્રોમાં વર્ણન છે કે આ જે જગ્યા છે કે જ્યાંથી પાંચ પાંડવો પણ સ્વર્ગમાં ગયા હતા. સ્વર્ગારોહિણી પર્વ મહાભારતમાં આવે છે, સ્વર્ગારોહિણી પર્વ, તેમાં ઉલ્લેખ છે કે એ લોકો આ સ્થળેથી જ ગયા હતા. તો આ કોઈ સ્પેક્યુલેશન બિલકુલ નથી. આ દરેક વસ્તુ, અરે ભાઈ કેવી રીતે સ્પેક્યુલેશન? તમે જેટલું શાસ્ત્રમાં વર્ણન છે એ બધું હાલમાં અહીંયા છે. અત્યારે આ જે હિમાલયની વર્ણન છે શાસ્ત્રમાં, એ હિમાલય પણ છે, યમુના નદી છે, દ્વારકા છે, વૃંદાવન છે, એક એક જેટલું શાસ્ત્રમાં વર્ણન છે ને એ બધા સ્થળો હાલમાં. આ કૃષ્ણ ભક્તિ સરળ બી છે અને અઘરી બી છે. જો તમે ભગવાનને ના ઉપદેશ પ્રમાણે, ભક્તોના સંઘ પ્રમાણે તમે માનો તો ઇઝી બી છે, ને નહીં તો તમે ખાલી આમ તેમ લોકો પાસેથી જાણવા જશો તો તમે ક્યારેય ભગવાનને નહીં સમજી શકો. તો કહે છે કે આજે પણ સેંકડો અને હજારો હિન્દુઓ પુરુષોત્તમ ભગવાનના અવતાર નારાયણના દર્શને જાય છે. તો અહીંયા આ હિન્દુ શબ્દ આવે છે, બરાબર? પહેલી વાર મેં બી આમાં એ શબ્દ સાંભળ્યો, હિન્દુ. તો આ જે હિન્દુઓ જે છે એ હિન્દુઓ ખરેખર એક ટકો હિન્દુ નથી. આપણે તો જ્યાં બી દ્રષ્ટિ ફેરવે છે ને, શ્રીલ પ્રભુપાદની કૃપાથી આપણે જે આ જ્ઞાન મેળવ્યું છે ને, તો ત્યાર પછી આપણને ખબર પડે છે કે કોઈ હિન્દુ છે જ નહીં આમાં. કારણ કે હિન્દુ ખાલી નામના, આ બધા નામ ખાત કેવા પૂરતા હિન્દુઓ છે, બાકી કોઈને ભગવાનમાં રસ નથી કે કોઈને જાણવામાં રસ નથી કે હું કોણ છું, ભગવાન કોણ છે, દેવી દેવતા કોણ છે. અત્યારે આ ગણપતિનું ચાલી રહ્યું છે, બરાબર? તો હજારો ગણપતિની મૂર્તિ મુકાયેલી છે, હજારો. તો બાળ જે તિલક હતા, બાળ તિલક કે જો કોઈ એને, તો એ ગંગાધર તિલક, તો એનો ઉદ્દેશ એવો હતો, એ વખતે બધું ચળવળ ચાલતી સ્વતંત્ર લડાઈની રાજને, તો એનો ઉદ્દેશ એવો હતો કે બધા હિન્દુઓ ભેગા થાય અને આ ગણપતિને એક જગ્યાએ રાખીને ભેગા થાય, યુનિટી બનાવે. પણ એવું તો અત્યારે કશું નથી, બધા એક જ સોસાયટીમાં 4 ને 5 5 મંડપ હોય છે. તો તમારામાં યુનિટી તો છે જ નહીં. એક સોસાયટીમાં, હું તો કહું આખા Surat માં 5 કે 10 ગણપતિ હોવા જોઈએ. એ બી કેવી રીતે કે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, શાસ્ત્ર વિધિ પ્રમાણે તમે કરો તો સારું. એકવાર તમે ગણપતિની શાસ્ત્ર વિધિ પ્રમાણે કરશો તો તમને ગણપતિ સારી બુદ્ધિ આપશે કૃષ્ણ પાસે જવાની. નહીં તો તમે તમારી મનમાની રીતે કરશો તો શું ફાયદો? જેમ કે મને યાદ છે કે હું અંબાજીમાં ભણતો હતો, અંબાજી ચાર રસ્તા, તો ત્યાં એક ગણપતિનું મંદિર વચ્ચે આવતું હતું. તો ત્યાં હું અમારો સવારનો 7 વાગ્યાનો ટાઈમ હતો, તો એક જે મહારાજ જે ત્યાંના હતા ને એ મને ડેલી 7 વાગે એ ભગવાનની ગણપતિની પૂજા ત્યાં કરતા જ હોય, એક બી દિવસ નહીં હોય કે ત્યાં પૂજા નહીં કરતા હોય. તો જો તમે કદાચ કોઈ દેવતાની આવી સ્ટ્રિક્ટલી પૂજા કરશો ને, તો એ દેવતાની કૃપાથી તમે કદાચ આગળ જશો, તમને ચાન્સ મળે, આગળ વધવાનો ચાન્સ મળશે, પણ તમારે મનમાની રીતે નહીં. ગણપતિ જો ગણપતિ કહે છે કે હું જે કંઈ આ ત્રણ લોકોને જે દુઃખ હરું છું એ શક્તિ બધી હું ગોવિંદમાંથી લઉં છું, એ ગણપતિ એવું કહે છે. પણ લોકોને તો આ વિશે નથી ખબર.
તો આ બધી એટલે આવી રીતે ખાલી હિન્દુ થઈ જવાથી કોઈ ફાયદો નથી. તમે ખરેખર, જો તમે ખરેખર હિન્દુ થવા માંગતા હો ને, તો જાણો કે ભગવાન કોણ છે, ભગવાન કોણ છે. આજે આપણા દેશનું નામ છે ભારત. તો તમે એટલું વિચારો કે ભારત જે નામ ક્યાંથી આવ્યું? પ્રભુપાદ કહે છે કે રાજા ભરતના પરથી ભારત નામ પડ્યું, ભારત વર્ષ. તો જો તમે રાજા ભરતને જાણશો ને તો તમે ધીરે ધીરે બધું આગળ વધશો કે રાજા ભરત કોણ છે. તો જિજ્ઞાસા કરો એકવાર કે રાજા ભરત હતા કોણ, તો પછી તમને ખ્યાલ આવશે કે રાજા ભરત, ઓહો, રાજા ભરત ભગવાનના ભક્ત હતા, તો મારે પણ ભગવાનની ભક્તિ કરવી જોઈએ. જો આટલા મોટા રાજા બધો ત્યાગ કરી ને ભગવાનને જાણવા માટે જાય જંગલમાં, તો મારે બી ભગવાન વિશે ઘરે બેઠા કંઈક તો કરવું જોઈએ. તો તમે કોશિશ કરો ભગવાનને જાણવાની. આ ખરેખર ભારત ભૂમિ બહુ દિવ્ય ભૂમિ છે, બહુ પવિત્ર ભૂમિ છે. અહીંયા જેણે જન્મ લઈ લીધો ને એ ખરેખર બહુ ભાગ્યશાળી છે. તો પણ એનો લાભ જો નહીં લઈશું ને આપણે, તો પછી આપણે બહુ મોટા દુર્ભાગી છીએ આપણે. તો અહીંયા યાત્રાનું આખા ભાવાર્થમાં વર્ણન છે કે ધામમાં જવું જોઈએ. એમ જણાય છે કે 5000 વર્ષ પહેલાં પણ ઉદ્ધવજી જેવા પવિત્ર આત્માઓ આ પુણ્યભૂમિની યાત્રાએ આવતા અને તે સમયે પણ આ સ્થળ અત્યંત પુરાતન ગણાતું હતું. તો આ બદ્રિકાશ્રમ આજકાલનું નથી, વર્ષોનું, એવું નથી કે હમણાં 500 1000 વર્ષ પહેલાં થઈ ગયું, પહેલેથી છે. આ પુરાણો લખાઈને કેટલો ટાઈમ થયો, તો ત્યારથી આજે આ સ્થળો છે બધા. આ કોઈ સ્પેક્યુલેશન નથી. સામાન્ય મનુષ્ય માટે આ વિશેષ ધામની યાત્રા અત્યંત કઠિન છે, કારણ કે હિમાલયમાં જ્યાં લગભગ 12 માસ બરફ હોય છે એવા કપરા સ્થાને તે છે. તો ત્યાં એ જગ્યા એવી છે કે જ્યાં તમને દિવસ દરમિયાન ત્રણે ત્રણ ઋતુનો અનુભવ થાય. તડકો બી આવી જાય, વરસાદ બી પડી જાય ને ઠંડી બી લાગી જાય. આ એવી જગ્યા છે ત્યાં તો બહુ ડિફિકલ્ટ છે. અને એના કરતાં પણ વધારે ડિફિકલ્ટ કેદારનાથ છે ઉપર. તો ત્યાં વર્ષના 1 કે 2 મહિના જઈ શકાય છે. હવે આટલી બધી કડક, આટલી બધી શું કે કેવું સ્થાન કીધું, બહુ અઘરું જગ્યા છે, અઘરી જગ્યા, અઘરી સ્થળ છે આ પવિત્ર ધામ, બરાબર. તો આટલી બધી મહેનત કર્યા પછી ઘણા લોકો, લાખો લોકો ત્યાં જાય છે, પણ ત્યાં જઈને કરવું શું જોઈએ? એવા કોઈ વ્યક્તિને શોધવા જોઈએ કે જે તમને બદ્રિકાશ્રમનું મહત્વ બતાવે. નહીં તો જાય છે હિન્દુઓ બહુ બધા જાય છે ચારધામ, બદ્રીનાથ, કેદારનાથ જાય છે ચારધામ, પણ જઈને આવીને કોઈ ચેન્જ નથી આવતો એનો. કેમ? કેમ કે કોઈ ત્યાં કોઈ ભક્તનો સંગ નથી કરતા. પેલો ભાગવતમાં શ્લોક છે ને પેલો, ન ચલી યસ્યાત્મ બુદ્ધિ, યસ્યાત્મ બુદ્ધિ, એ બહુ ફાઇન શ્લોક છે, મને યાદ નથી. હા, તો લોકો તીર્થસ્થળ પર જાય છે, પણ ત્યાં જઈને જો ત્યાં સાધુનો સંગ નહીં કરે ને તો સ એવો ગોખર, પ્રભુપાદ કહે છે કે ગાય ગધેડા છે સમાન છે એમ. ત્યાં તમે નહીં તો બદ્રિકાશ્રમ જાઓ ને એનો ઇતિહાસ જાણો કે કેવી રીતે આ થયું.
તો બી તમે ભગવાનની તરફ આગળ વધશો. તો ચૈતન્ય મહાપ્રભુ જે પાંચ અંગ બતાવે છે ભક્તિના, એમાંનું પણ એક અંગ છે કે ધામ પ્રવાસ, ધામવાસ કરવો, બરાબર? તો આ ધામવાસ એટલું ઇમ્પોર્ટન્ટ છે કે ધામવાસ ભગવાન બલરામ પણ કરે છે. જ્યારે મહાભારતનું યુદ્ધ શરૂ થયું તો બલરામ ભગવાન પ્રવાસે નીકળી ગયા, તીર્થે નીકળી ગયા, હે ને? તો ભગવાન બલરામ બી પ્રવાસે ગયા. પછી વિદુર મહારાજ પણ તીર્થયાત્રાએ નીકળી આવ્યા, બરાબર? તો આ ધામવાસ જે છે એ પણ ભક્તિનો એક અંગ છે. પણ જો આપણે એને ત્યાં જઈને શુદ્ધ ભક્તોનો સંગ કરીશું ને તો આપણે ભક્તિ મળી જશે. નહીં તો આપણે ખાલી હજારો લાખો રૂપિયા ખર્ચીને પેકેજમાં જઈશું ચારધામ યાત્રા અને આવીને આપણામાં કોઈ ચેન્જ નહીં હશે. પણ ચારધામ યાત્રા કરીને આવીને પછી આપણામાં કૃષ્ણ પ્રત્યે એટ્રેક્શન વધી જવું જોઈએ કે ઓ ભગવાનની લીલા કેવી અદ્ભુત છે, એ ભગવાનમાં આપણને આસક્તિ વધી જવી જોઈએ, તો આપણી યાત્રા જે છે ને એ સફળ થશે. નહીં તો આ કળિયુગમાં આજે મર્ત્ય લોકમાં આપણે જોઈએ છે રોજ કેટલા પ્રોબ્લેમ છે, કોઈ સુખી નથી આ જગતમાં. ખાલી બાહ્ય રીતે લોકો કહે છે કે હું સુખી છું, બાકી રિયલમાં કોઈ સુખી નથી આ જગતમાં. આવતીકાલે અમારે એક જગ્યાએ કીર્તન કરવા જવાનું છે, તો ત્યાં એક વ્યક્તિ એક્સપાયર થઈ ગયા. એ વ્યક્તિ 53 વર્ષનો છે, ખાલી 53 વર્ષનો, એકદમ સારો. ગયા વર્ષે બાયપાસ કર્યું અને પછી બાયપાસ કર્યા પછી એને બહુ ડિપ્રેશનમાં આવી ગયો, ઓ હવે તો મારું હાર્ટ આખું ચેન્જ થઈ ગયું છે, મારા હાર્ટમાં આમ થઈ ગયું, તો બહુ દબાઈ ગયો મનથી અને એ મૃત્યુ પામ્યો. એના આગલા વર્ષે એનો ભાઈ 52 વર્ષનો મરી ગયો. એના જસ્ટ 2 વર્ષ પહેલાં, 1 વર્ષ પહેલાં. એના મમ્મી, એના માતા પિતા હજુ છે, વિચારો હવે એ માતા પિતાની શું દશા થતી હશે. બેઉ યુવાન છોકરાઓ મૃત્યુ પામ્યા અને માતા પિતા હજુ છે. તો કલયુગમાં આ બધું આવું જ થવાનું છે. પહેલાં આવું થતું ને તો રાજાને પ્રશ્ન પૂછવા આવતા, યુધિષ્ઠિર મહારાજને પૂછવા ગયા કે મારો પુત્ર બ્રાહ્મણ કે મારો પુત્ર હું છું ને કઈ રીતે મૃત્યુ પામ્યો? તો રાજાની કોઈ ખામી હોય તો આવું થાય, પણ કલયુગમાં તો રાજાની ખામી ને ખામી જ છે ખાલી. કલયુગમાં તો ક્યાં કોઈ શાસન જ છે, કોઈ શાસ્ત્ર આધારે. જેમ આપણે જોયું કે ભગવાન કૃષ્ણ પણ ઉદ્ધવને પૂછતા હતા કે મારે શું કરવું, મારે આમાં મારે શું કરવું, બરાબર? તો પહેલાં ખરેખર એવું હતું કે બ્રાહ્મણોની પાસે ઉપદેશ, બ્રાહ્મણોની પાસે સલાહ સૂચન કરતા. ઇવન કંસ જે છે ને, કંસ એમણે પણ બધાને બોલાવ્યા કે ભાઈ હવે મારે આ કોઈ આજે મારો આઠમો વ્યક્તિ વધ કરતા છે એને માટે શું કરવું, બધાને બોલાવ્યા ભેગા કરીને. તો તમારે એવા બુદ્ધિશાળી વ્યક્તિને બોલાવવા જોઈએ કે જે તમને સમજાવે કે મારે આ રાજ્યને કેવી રીતે ચલાવવું. તો બુદ્ધિશાળી વ્યક્તિ બ્રાહ્મણ વર્ગ જે છે એ જ તમને સમજાવી શકે કે શું કરવું અને શું નહીં કરવું. તો એવું તો આ કળિયુગમાં છે જ નહીં કંઈ. તો એને કારણે શું થાય છે કે લોકો ગેરમાર્ગે દોરવાય છે, ધર્મને અધર્મ અને અધર્મને ધર્મ માને છે. અને એને કારણે આપણે જોઈએ છે કે દિવસે દિવસે હિંસા, હત્યા, આ તે બધું વધતું જ જાય છે.
તો આ કળિયુગની બહુ દુર્ગતિ છે, પણ આપણને હિન્ટ આપી દેવામાં આવી છે, આપણને બધાને જાગતા કરી દેવામાં આવે છે કે કલયુગના શરૂઆતના 10,000 વર્ષ સુવર્ણ યુગ સમાન છે. એટલે બધા જીવ જાગો, જીવ જાગો, જાગી જાઓ. તો આપણે તો બધા ભક્તો ભાગ્યશાળી છે, જાગી ગયા છે એન can પ્રકારે. પણ આજે નથી જાગતા એને કેટલા કરોડો વર્ષ વિચાર કરો, કેટલી વાર એ લોકો જન્મ લેશે, મૃત્યુ પામશે, કેટલી વાર માતાના ગર્ભમાં જશે, કેટલી વાર આવો રોગ પીડાથી પરેશાન થશે. આ એટલું બધું દિવ્ય જ્ઞાન છે કે આના માટે કોઈ શું કે આનો કોઈ એ જ નથી, કોઈ લિમિટ જ નથી. આ એટલું બધું દિવ્ય જ્ઞાન છે. પદ્મપુરાણ, સ્કંદ પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ, આ બધા જે ઉત્તમ શ્લોકની બુકમાંથી મેં જ્યારે વાંચીને તો મને એમ થયું કે બાપરે, ભગવાન કૃષ્ણ કે ભગવાન વિષ્ણુનો મહિમા કેટલો છે. શંકર ભગવાન કૃષ્ણની વાત કરે છે, પાર્વતી માતા કૃષ્ણની વાત કરે છે, ગણપતિ કૃષ્ણની વાત કરે છે, વેદ વ્યાસ કૃષ્ણની વાત કરે છે, બ્રહ્મા કૃષ્ણની વાત કરે છે. બધા લોકો કૃષ્ણની જ ચર્ચા કરે છે. શ્રેષ્ઠ ધામ કૃષ્ણ છે, શ્રેષ્ઠ તપ વિષ્ણુ છે, શ્રેષ્ઠ ધ્યાન વિષ્ણુ છે, શ્રેષ્ઠ પ્રાપ્ત કરવાની વસ્તુ વિષ્ણુ છે. આટલું બધું બધા વિષ્ણુ કૃષ્ણ સિવાય કોઈ પુરાણમાં કોઈ વાત જ નથી. એટલા માટે તો વેદ વ્યાસે 18 પુરાણ લખ્યા પછી કન્ક્લુઝન રૂપે શ્રીમદ ભાગવતમ લખ્યું. એણે 18 પુરાણ લખ્યા, 6 તમોગુણી, 6 રજોગુણી, 6 સત્વગુણી. તો આજે જે છેલ્લે એને 6 સત્વ જે સત્વગુણી પુરાણો જે છે એમાંથી એને જોઈ લીધું કે કૃષ્ણ અને વિષ્ણુ સિવાય કંઈ છે જ નહીં. એટલે સાર રૂપે એણે શ્રીમદ ભાગવતમ લખ્યું અને એમાં એણે સમજાવ્યું કે વાસુદેવે ભક્તિ, ભક્તિ યોગ પ્રયોજિત, બસ ખાલી કૃષ્ણની ભક્તિ. તો આપણે સૌ ભાગ્યશાળી છે કે ભગવાનનું આવી કથા શ્રવણ કરી શકીએ છીએ. એટલે લોકો પણ જો આ ધીરે ધીરે આ કથામાં જોડાય તો એને પરમ કલ્યાણ થશે. નહીં તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. હરે કૃષ્ણ.